પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે વહાલી દીકરી યોજના અંતર્ગત એકસો વીસ દીકરીઓને ઓર્ડર વિતરણ કરવામાં આવ્યો. મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા પ્રેરિત જિલ્લા વહીવટીતંત્ર, વડોદરા જિલ્લા આયોજિત નારી વંદન ઉત્સવ અંતર્ગત બેટી બચાવો બેટી પઢાઓ નારી વંદન સપ્તાહની ઉજવણીના ભાગરૂપે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે વહાલી દીકરી યોજના અંતર્ગત એકસો વીસથી વધુ દીકરીઓને ઓર્ડર વિતરણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, ડિસ્ટ્રિક્ટ પ્રોટેક્ટર અધિકારી કવિતાબેન એચ ગોહિલ, પાદરાના ભાજપ શહેર પ્રમુખ દીપેશ પંચાલ, પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ, ઉપપ્રમુખ ગૌરવ સોની, પાદરા તાલુકાના તાલુકા પંચાયત કારોબારી ચેર અધ્યક્ષ પ્રદીપસિંહ જાદવ, પાદરા તાલુકા પંચાયત ઉપપ્રમુખ લોમેશ પંડ્યા, મહામંત્રી રાજેશ અમીન, એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇનના કાઉન્સિલર તૃપ્તિબા ઝાલા સહિત તમામ દીકરીઓના પરિવાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને બાળ વિકાસ કલ્યાણ અધિકારીઓએ પ્રસંગપાત પ્રવચન કર્યા હતા.
વહાલી દીકરી યોજના અંતર્ગત અને બેટી બચાવો બેટી પઢાઓના સૂત્રને સાર્થક કરતા ગુજરાત સરકાર દ્વારા દીકરીના જન્મ અ, થી અઢાર વર્ષની થાય ત્યાં સુધી વહાલી દીકરી યોજના અંતર્ગત એક લાખ અને દસ હજાર રૂપિયાની સહાય તબક્કાવાર કરવામાં આવે છે. તેના માટે મહિલા અને બાળ અ, કલ્યાણ વિકાસ વિભાગ દ્વારા અને ધારાસભ્ય દ્વારા આજરોજ એકસો વીસ જેટલા લાભાર્થીઓને હુકમ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા છે અને પોતાની દીકરીને સારી રીતે ઉછેર કરવા માટે અને ભણાવવા માટે સૌએ બાહેધરી આપી અને સરકારશ્રીના આ યોજનાને અ, ખૂબ જ કલ્યાણકારી ગણાવી છે અને તેનો લાભ સૌ કોઈ લે એના માટે આજે સૌને અપીલ કરી છે.
અ, કવિતા ગોહિલ, પ્રોટેક્શન ઓફિસર, મહિલા બાળ વિકાસ વિભાગ. મહિલા બાળ વિકાસ વિભાગ દ્વારા દર વર્ષે એક ઓગસ્ટથી આઠ તા- આઠ ઓગસ્ટ સુધી નારી વંદન ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. એમાં ગઈકાલે મહિલા સુરક્ષા દિવસ હતો અને કાલથી જ અ, આખા ગુજરાતમાં મહિલા બાળ વિકાસ વિભાગ દ્વારા આ સપ્તાહની ઉજવણીની શરૂઆત થઈ ગઈ છે. આજે બીજો બીજી ઓગસ્ટ એટલે કે બેટી બચાવો બેટી પઢાઓ દિવસ. આ દિવસે માનનીય ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા દ્વારા પાદરા તાલુકામાં એકસો ને વીસ જેટલી વાલી દીકરીઓને હુકમ વિતરણનો કાર્યક્રમ રાખેલો છે. એના માટે હું સાહેબશ્રીનો આભાર માનું છું. Thank you.